તને ઓલી વેસાતી લાવ્યો હોય ઘીરે. માપે ખવાય એમ.
માપે જ ખાધું, તમારે જેટલું ના ખાધું.
450 રૂપિયા દઈને આયા નહીં ફુવા?
હા, શું બોલે?
આમ તો તમારા ભાઈ બી હજી ખાય, આમ તમે ધ્યાન કરો તો. રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આપણે લગભગ 8 થવા છે, આપણે પૂગી ગયા અમારા અડધા પડા વૈસારે. આજે અમારા નણંદ બા અહીંયા જ રહે છે, એમને જવાનું આપણે હાડી ઓઢાડવા. એવું નીકળ્યું છે કે અત્યારે નણંદુ એટલે નણંદુ હાડી ભાઈ ઓઢાડે.
હમ.
તે આપણે વડોદરે ગયા ને તો મારા ફજીનીના હાથે હું લેતી જઈ હતી.
હાલે.
તે પછી ગીતાબેન ને મારા જેઠાણી કે અમારે વાટી રહી ગયો કે આપણે બધા હારે જઈશું, એટલે ઘડી થઈને એમને ખર્ચો નહીં ને આપણે ઘડી થઈને જવું નહીં. અંધારે કંઈ દેખાતું નથી. વિડીયો બનાવો તો વહેલો, પણ ટાઈમ ન રહ્યો એટલે ન બનાવવાનો.
હમ. હમ.
જો લઈ લીધી આપણે હાડી અને હા ઊભા શેઠે હાલ્યા જઈએ. તો હાલો, હું રાકીતા અમારે જ્યાં જઈએ બાપાની ભાગમાં આપણે રાઈ નાખ્યું, એ કરતા હતા વારું નિકિતા થઈ ગઈ મોર જો.
આમાં શું હોય અત્યારે હાડીઓ વાળાનું હાલે આ બાની. હે?
ના ના, એવું પેલા નીકળ્યું, પેલા નીકળ્યું હતું ને તારે નણંદુ ભાઈ ને ઓઢાડે, અત્યારે ભાઈ ભી નણંદુ ને ઓઢાડે.
હા હા. નહીં,
આપણે જેવી મળી ને એવી કોઈને વાલા દાવલા નહીં. આપણે ત્રણે એક ખરખી લીધી ને એક જ માયલા કલર લીધા છે. આપણે વિડીયો બતાવશું એવી હાડી લીધી, અત્યારે જબલામાં હાથમાં હે.
નકર આમાં શું હોય ઓલાને હાલે, દુકાન વાળાને આવું નવું મહિને ને મહિને કઈ કાઢે એટલે.
હા, ના મહિના નો નીકળ્યું. હા બે.
પણ એ બાને સારું કંઈક બધા એકબીજાને લેખ ખરા.
હા, તો હવે એમને જો ખાવાનું અસલ અસલ બનાવ્યું છે, આપણે બનાવું જોઈશું વિડીયોમાં હું વસ્તુ છે ઈ.
હા ના, પાઉંભાજી ને બાઉભાજી ને એવું બધું ભારે બનાવે.
અને આપણે જો તલવાર, હા આ તલવાર પડ્યું રહ્યું ને, આપણે આજ નવરું કરી નાખ્યું છે ને, કાલ માલ બાલ સરી ગયા અને આજે આમાં હર રાખવાના હે.
હા
તો જો 2-3 દિવસ વરસાદ ન આવે તો આપણે આમાં સુકાવાના હે નહીં.
હા. હમ.
ચાલો અંધારે ચાલો, હું બોલી આવશે દેખાતું નહીં, અંધારું છે ને. તો વિડીયો બનાવો, આપણે જઈને વિડીયો બનાવશું તો વાડીની પાવર છે.
હા. હાલો, જો હવે આપણે છે ને પહોંચી પહોંચી ગયા.
કોઈ પણ ગયા તો આ ત્યાં સેટું નથી એટલે તો આપણે પહોંચી જાય ને.
હાલો હાલો. હમ.
અડધા પડે આવીને આપણે વિડીયો ચાલુ કર્યો હતો અને આપણે પહોંચી હોત ગયા, હાલીને જવાનું હતું, અંધારે કઈ દેખાતું નહીં. ફોનની લાઈટ માર હામી એને કઈ કરો.
હમ.
હાલો, પિતાબેન ના બંગલે આપણે પહોંચી ગયા નહીં.
હા
એમને હા જો મર મર રાજન બાપુ હાલ્યા જાય.
હા, એ ગમે એવું આપણે મંદિર
હાલો હાલ્યા ગયા, પૂગી ગયા. અને ફોન કરે એમને કે કઈ વાર ના, હાલો હાલો હાલો. જો પહોંચી ગયા. ગીતાબેને બધું તૈયાર હોત કરી નાખ્યું. કઈ બનાવવાનું હે?
જો અંશુડો ને પિંચુડો બે ફોન જોવે હે. હાલો તો આપણે પગી ગયા. મારા જેઠ નહીં આવવાના, એની વાત છે. ઘડીક આપણે બેવી હાડી બાડી અહીં મૂકી દેવી ઘડીક. હાલો હમણાં વિડીયો ચાલુ કરશું.
ગીતા ફેનો લાયા હે અને વારુમાં હે પાઉંભાજી.
હવે આપણે જો પાવ શેકવાનું ચાલુ કરી દીધા. ગીતાબેન તા ખાવા દઈ દે. પાવભાજી લાયા છે, દાળ ભાત બનાયા છે.
300
હાલો આવી રીતે શેકી કેમ શેકાય? આમ જ શેકાય ને?
300 રૂપિયા નાખી દે.
કોમેન્ટ કરજો. આપણે કટકા ના કરતા, આખે આખા શેકવારી એટલે બધે જ શેકવું.
બબે શેકાય, એક હારે બે રખાય અહીં.
આમ હે.
હા,
બે ને ચાર એમ જ
હાલો જો આવી રીતે શેકી ગયા આપણે. અને આજે આપણે આયા છીએ હાડી ઓટાડવા.
હવે આપણે કુંવરબાઈ બજરંગમાં મળી જશે.
અને જ્યાં આપણે પાવભાજી ખાવા જઈએ ને ત્યાં શેકે નહીં, આમ કટિંગ કરવા રે અને પછી શેકે. આપણે પાદરા જો આવી રીતે શેકવાની, કઈ માથા કૂટ જ નહીં, આખે આખા.
વાત
બરોબર, ભાવ કેવાય છે?
આને ખાલી ગરમ જ કરવાના હોય.
રવા દીધું ને તો જરાય નહીં, આમ હાવ ખાલી એવું દેખાય જાય.
લેતા ભાવની મને ખબર નથી.
ધુમાડો આવે, ધુમાડો
ધુમાડો કઈ ન આવે. શું ધુમાડો આવે?
પાલટી કંપની ને?
મને આવે.
હા, એ તો મળી જશે. લ્યો,
ઘણા કેટલા 5 પેકેટ લાયા હે ગીતાબેન ની, તોય કે રોટલા બનાવો. મેં ન બનાવવા થાય રે, ફૂટે નહીં એટલા બધા. અને દાળ ભાત હું બનાવી નાખ્યા છે.
હા
જો આમ ખાવાની તૈયાર કરે, ભાજી નાખે.
હા હા, રેડી.
નિકિતા, તારા હું મારી છો તને તરત ડોકું નીચું નાખી દેવાનું
હા,
હા,
નહીં ગીતા ભાઈ?
બરાબર. અત્યારે જો આપણે ખાવા બેસી ગયા છે, દાળ ભાત, પાઉંભાજી અને બધો સંભારો.
એટલે એટલે જ રાખો
જો બધી વ્યવસ્થા.
અને આ એટલે જ રાખો.
હા, આજ તો જામો પડશે ભાઈ, પાઉંભાજી ને પાઉંભાજી બધું.
વ્યવસ્થા જો ને. હા, વરસાદ બહુ સારો કર્યો ને એટલે.
વરસાદ વર્યો અને ફ્રીમાં છે ને પાછું.
હા,
ડુંગળી એ આમાં લીંબુ ફાંક દે તાર ભજીને
એની ધાડી જોડે ઢગલો કર્યો.
હા, ડુંગળી આપણે અલગથી લઈશું.
ડુંગળી તો છે ને.
હે, હાલે હાલે.
બસ બસ નહીં.
તો હાલો ત્યારે મંડી આપણે બધા ખાવા અને વિડીયો બનાવી રહીજો. આટલી બધી પાઉંભાજી ભાઈ આપણે જોઈશે નથી.
મસાલા પડતા છે ને.
પાવભાજી તો ઓછી જ લેવી પડે.
ધના તું લાય ત્રણ ચાર વાટકો. હા, તારો
એટલે આમ ચાલો મારે.
મોઢા આવતા નથી મોઢા એક
માપ છે. હાલે હાલે, તું
અરે હું ન કરતો
હાલીમ લાય.
હાલે.
મારે.
હવડે હવડે ફેરવજે.
ઊભો કટકો હેઠી બેહીને હરખો ઉતાર જો.
હાલો.
ભલે રહ્યું હોય. હાલો વારું કરવા જો આપણે બે ગયા હવે. રાજુ બાપુને ને બધા પેલા ખાઈ લીધું અને હું ગીતાબેન નિકિતા દૂધી બાબુ હવે મારું ખાવા બેઠા.
બસ પેલા એટલા કર.
જો ખાવામાં એવું મસ્તી અસલ ગીતાબેન ને જો દાળ ભાત બનાવ્યા છે અને પાવ ભાજી તૈયાર લઈ આવ્યા. અને કેટલા પાવ લાયા છે? 5 પેકેટ લાયા હતા, એક પેકેટ તો પડ્યું એમ નામ. તો જો હજી એટલા શેકેલા તો ખૂટશે નહીં. અને હવે આમ વારું કરવા બેસી ગયા ને હાલો બધા વારું કરવા. આજ પાવ ભાજી ખાવાની મજા આવે.
અત્યારે જણે ખાધું ને ત્યાં સુધી બે પેકેટ ખૂટ્યા, હલકો હવે ચાર લગભગ ત્રણ બે જઈશ.
ના
કા
કોમેન્ટમાં કીજો તમને એમ એવા લાગી કેટલા પેકેટ ખાઈ જાય. જો આપણે હવે નિકિતાએ ચાલુ કરી દીધી. ડુંગળી નાખી તમારે.
ના, લીંબુ ના.
કા ને કીધા?
હાલો. તો હાલો આપણે ખાઈ લેવી. ઘડીક વીડિયો બનારો. જો એમ કે ખાવાનું ચાલુ થઈ ગયું, ગીતાબેન દેવાનું ચાલુ કરી દીધું.
બે જ પેકેટ હતા.
હું 8 ખાઈ ગયો.
મેં 100 ખાધા હવે.
અને એક બે પડ્યું.
એમ જ મેં ઢાળી ગયો, બધા તને કૂટર નાખ્યા.
ભાઈ એટલા જ વધ્યા.
હતા કેટલા?
ના હું બે માન ખાવું આજ 100 ખૂટી ગયા. 5 પેકેટ હતા.
એટલા ખાઈ જ જાવ વારો એટલે કામ પતે.
ના હવે ના હાલે એવું.
100 તો ખાઈ જ જાય ને. ઓલી વેસાતી લાવ્યા હોય ઘીરે,
ફુવા તમે કેટલા ખાધા?
અહીંયા ક્યાં વેસાતી હતી?
હા
આપણે એવા ખાધા.
પાવ ભાજી ખૂટે જ નહીં લાવે લાવે.
જો 10 પાવનો ટાર્ગેટ કરીને હુતા હે.
શી ખબર વિરમ નહીં ને એમ નહીં, વિરમ નહીં ને પૈસા નહીં થયા હોય.
અને ઈ પેટ ઉઘાડે.
હે
અહીં પાવભાજી વાળા કે મફત તો દીધી નહીં હોય.
મારે એટલા બધા નહીં ખાધા હોય.
અરે પૈસા તો થયા હોય પણ કઈક માપે ખવાય એમ.
હા માપે જ ખાધું, તમારે જેટલું ના ખાધું.
450 રૂપિયા દઈને આયા નહીં ફુવા?
હા શું બોલે?
આમ તો તમારા ભાઈ બી હજી ખાય, આમ તમે ધ્યાન કરો તો.
એટલે આ ખાવા જ લાયા હે.
એ તો ખાવાનું તો હોય ને, ખાવા લાયા હે, ખાવા જ બોલાયા હે.
આ મેરા
હે
એક કિલો પપ્પો ની આયા ને સમામાં, તો પપ્પા ને ભૂરાની ફોન કર્યો, બધાને કેલા ફોન કર્યો ને કે હું 900 રૂપિયા ખાલી નકરી ભાજી લાવ્યો ને તો તોય આમ તૂટો આવો માન માન થાય.
હા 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 એમ.